દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી તું ના હોય તો મારી.
કાળી ચૌદશ અત્યારે છે ને અડધો વળી કાલ ગણી ત્યાં કેલેન્ડર વાળા રે ને ખોટી કાળી ચૌદશ ના આગા પાછી કરી, નકર મારે તો કાલ જ ગણવાની હતી. આ એકર કરસન્યને ચો જે રંબા જો એ આવ્યો હોત તો હું રહ્યો હોત. અલ્યા ચોથી આવ્યો, શું થયું? ટાઢ વાય ઉભર ગોદડું લેતા આવું.
ટાઈટ ના વાતી આજ હું
તાણા આજ હું વળી કાળી ચૌદશ જ છે.
એ મારા દોસ્તારો મને બીવરાયો.
તારા દોસ્તારે બીવરાયો, તને ભૂતોને તો નહીં બીવરાયો કે?
એ રે એમ કહેતા હતા કે આ તો ભૂત ને કરશી, મોટા મોટા દોત હશી, મોટા મોટા બાલ હશી, એવું બધું કહેતા હતા.
એવું બધું કહેતા હતા? એટલે આજ તો હું ભૂતોને સાધવા જવાનો હો અને તું વળી ભૂતોથી બીયો હે.
અરે જબ્બર બીક લાગે મન તો, ઘર વાસીને જાજો બહારથી જોતોય.
એટલે આ ઘર વાસીને તો જાહો અમે, પણ તારા અંધારાન બીક લાગતી તો રખડ રખડ મત કર, કેમ કે મારા યાદ છે ને સાધવા જવાનું છે એટલે કઉ છું.
અરે હું તો મારા દોસ્તાની ગયો તો મને તો જબ્બર બીવરાયો. એવું
ઓવે આ હું હવે નીકળવાનું જ કરતો હતો. હું કીધું આ આવે તો હું ઘર બર વાસીને જઉં, ઠોકણ ઠેકોણા નકર વળી એ બિયા હે.
હવ હું ઘરમાં જ પહેર્યું તે દર્દી રાખી દઉં.
તાર ઘરમાં ગોદડું ઓઢીને હુઈ જાય પાછો.
હવ
અલ્યા પણ હાલથી હું આખું હાલથી કરવા વાસ્યું પરું. લાવજે મને તો ફોન કરવા દેજે આ જોરુબાના નિયના તે ભીખવાને આવરા. હલો, હા જોરુબા, આજ કાળી ચૌદશ છે તે સાધવા જવાનું છે, તે તમે ફટાફટ ભીખોન બે જણા આવરા. અરે ખાવાનું તો બનાવ્યું છે, ખીચડી ને ચોખા ને ભજીયા ને બધું એમાં કમ્પ્લીટ કરીને મૂક્યું છે, તમે તારા આવો ને બિયાયા વગર. હા ભીખોન બધા આવજો રા પાછા. હા મોડું ના કરતા પાછા, નકર વળી ભૂત બીજા બીજા કોઈ ખવડાવશે પણ તો એ નહીં ખાઈને જતા રહે તો આપણા ભાગલે નહીં આવે પાછો ભૂતે. અરે અત્યારે તો આ સાધવા વાળા ચેવા ચેવા પડે તમને ખબર નહીં હે. વેળા છતાં કહીએ પહોંચી તો ને આપણા ભાગલે એક ભૂતે ના આવે, પછી આપણા હાથે નાથે ખાવું પડશે એવું થાય. એ હારું તમે જલ્દી આવો તાણ. એ હા હા અરે આવી જાય ને ભીખોન બે જણા તો તો વળી કોમ થઈ જાય, પણ એ ઝપાટા આવું તાણે, નકર આપણો નંબર ન લાગે અત્યારે તો.
જો મારી વાત સાંભળો, એ તમે બે જણા હંગાત તો થયા છો એટલે હું તમને ના તો નહીં પાડતો, એટલે તમને થોડું જાણવા મળે.
હા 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 હા
જોરુબા અમે તમારા હાથી આવીએ તો કઈ નડીએ છીએ, અમને લઈ જવા શું થાય?
નડવાનો સવાલ ને બાપુ, ઓમ જ ચેવું છે ખબર, કાઠી સાથી વાળાનું કોમ છે. એ જેવા તેવા હોય ને એ તો એ કણ રહી જ ના કહે.
કાઠી જ છે.
એમ સાથી કાઠી હોય પણ એ તો બાપુ એ કણ આવે છે ને એટલે રૂવાટા ઊભા થઈ જાય.
હમ
અમારે જેવાને રૂવાટા ઊભા થઈ જાય તો તમે તો એવું તો કદી જોયેલું જ ના હોય.
એટલે એટલે કોઈ દેખાય કોઈ દેખાય આપણે?
અરે દેખા તો તમે શું વાત કરું, રીતસર જો મોંમાં આવી છે.
હા મોમા મોમા હા
હા મોંમાં એટલે ખબર પડે છે કે એ નાટક કરે. નાટક એટલે જો કોઈ બકરું બને, કોઈ ચેટું બને, પછી કેળમાં આવીને બે જણ લોબુ લોબુ લંઘર થાય, ચુડવેલ આવે.
ચૂડી લે આવ
હા ચુડવેલ આવે, જન આવે, કેવાય નાટક કરી થઈ રહ્યા.
જક્ષી. આપણે તો ઘણી વાર જોવાનું એવું.
એને
ના ના ભીખા જાય ખાલી આપણે જોઈએ, આપણે જવું જ છે હાથી, આપણે ચો કઈ કરવું છે ચિંતા છે.
હા ના ના આપણે સેતુ રહેવાનું આપણે તો
ના પણ હું
આપણે એવું લાગે ને ફરાર
મારી વાત તો સાંભળો, એવું લાગ મને એવું તમારા એવું અત્યારથી એવું લાગતું ને તો તમે હું તો કહું હજુ વહેલું છે તમારે આબુ એને ના નહીં પાડતો, પણ સાથી તો મજબૂત રાખો છો કે તમે?
ના આવું તો હજ અમારે.
મજબૂત મજબૂત થતી જુઓ.
એટલે એમ તો દેખાવમાં તો મજબૂત હોય, ખાખડા તો કરી પણ એકાંતે જો ને એટલે આવે એટલે તો અમારા જ રૂવાટા ઊભા થઈ જાય.
ખખડા જો ખખડા ખખડા
તમે તો કદી જોયેલું જ નહીં.
એટલે તમારે મને લઈ જા કે નહીં લઈ જા એમ કહેજો.
અરે બાપુ લઈ તો જવા છે, તમને કોક જાણવા મળે એટલે. પણ હું એમ કેવું છે કે ફરજીને તમને ઉપાડી લઈને અમારે ઘેર ના આવવું પડે.
એટલે કાળી ચૌદશ ના ભૂખ ના બહાર નીકળતો છે રે
એક જ બાર મહિનામાં એક જ દાડો એરો બહાર નીકળે.
લેટવા હશે ખાવા
એટલે એને ખવડાવવું પડે તાણ તો હીરા તમારું કોમ કરે ને કોમ ચોઈસી કરે
કોઈ એ કોમ ના કરતા બીવરાવી એ તો આ તો ભાઈ શું કી કોમ કરી
એ હેડો હેડો બહુ મોડું થઈ જા.
તા કોમ જ કરી કે એ બીવરાવે તમારે કઈ વાત કરી બીવરાવી એ ખરા બધું કરી, પણ તમે એને ખાવાનું આલો ને એટલે તમે કહો ને એને બધું કામ કરજો તો
બીવરાવી યાર એ તો હમ એટલે જેટલું ખાવાનું એટલું ખાઈ નાહી જાય.
ખાઈને નાહી ના જાય. એ ચેટલી કાંઈ એના ખાવા માગ માગ કરે એટલે કે આલું પણ જો થઈ રહ્યો ને તો કાંટા તો તમારે જો એમ કેમ કે એ મારે ખાવું છે તો તમારે પગે કાપીને આલો પડે.
અરે હું તો મેલું લમણાની હું
પણ જોરબા જો અમે આવીએ ખરા તમારાથી એ માગન કે પગ આલો ઘોડું આલો તમારું આલજો અમારું મત આલજો તમે.
અરે તમે હમણાં હા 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 અમે તો મારું હાલ દઈશું કદાચ માગા પા માર જોડે એ થઈ રહે એટલે પછી તમે ચો જાશો.
અમે તો
હેડો તો જોઈ જા કોઈ વાંધો નહીં. હા અરે કોઈ એકલા નહીં હોય એ તો ધરાઈ રહે ઓન એકલા ખાય ને તો આપણે હેડો હાથી
એટલે હું તો કહું હજુ વહેલું છે તમારે.
અશુભાને બેને ખવડાવી દેવો આખા આખા.
એવું લાગશે ને આપણે નીકળવાનું કરશો.
આપણે બેન ના આવશે ને એ હોકે એને ખાઈ જ જાતું
પણ આ જોવા તો જાય ને ત્યાં શું કરે છે
જોવું તો સચ. આ તો હર વખત લઈ જ ન જતા આપણે બેન તો.
આ કેવું કરે ખબર હે? ચોક જોવા જાય ને એટલે તમે જુઓ તો દોણા ગણી વખત આપણે કોક જાણવા મળે તો એ આવતી કાળી ચૌદશ આપણે બે વહેલા થકા નાહી જવાના મોય.
મળે મળે તો કમા કમાલે જ આ
એ ગડબડ ગડબડ કરે મારે કેવું મોનો હજુ પાછા વળી જશો.
આવું છે યાર. હું તમે યાર હર અમે પચીસ વર્ષ થયો, પચીસ વર્ષમાં એક વાર તમે લઈને હજાય યાર.
એટલે હડો તમે મજબૂત રહેજો, બીજું ના ઘેર જેવો. લે હડો તને આ હેડજો તમે હડો.
ગુરુબાને કેટલા રહ્યા ને આવું ને આવું મોડું કરશી તો પેલા ભૂતાય હોઈ જાય, પછી હું શું કરું ઈ જઈને આ બધું કરેલું ને આદરેલું મારા બધું પેલું થઈ રહ્યા કે તો
શું
અશુભા આઈ ગયા.
આયા આવરા આવરા પછી મજામાં બેહો બેહો.
ચમ એકલા એકલા પકડી રહ્યા છો?
એટલે આ મોડું થતું તું, હું તમે કેટલી વાટ જોવરાઈ મને.
હા શું ભા
ચમ બૂટ પહેરે?
એટલે આ બૂટ ચાઢવા જાવું હોય તો બૂટ પહેરીને જવું પડે કે?
જક્ષી તને ખબર પડે ચમ બૂટ પહેરે ખબર?
ભલે હમી હોજે વાયો નહીં વાડતું બેહી રહી.
ડોળવા થાય ને
આપણે ચપ્પલ પહેરીને બહુ વાંધો નહીં, ચપ્પલ ની મૂકીને આવજો.
વધો નહીં.
શું કર્યું આઠમાં કોઈ સાધીને આયા કુ?
અમે તો આ પહેલી વખત જોવા આવ્યા હોય યાર. અમે તો
એટલે તમે જોવા આયા હોતા, હું તો વળી કે તમને આવડતું છે.
આ ઓય નથી લાયા, આ તો નતર આવતો તો હર ઉપર અમે આયા.
અરે યન તમને બેને તો બોલાયા હતા, હું એ કીધું હેડો તમે ત્રણ જણા આવો ને તો કોઈ ખબર પડે યાર, તમને ચીડી આવડે.
પણ યાર આવતા ને પહેલથી અમે તો બીવરા રહી ને રે.
હમ
આશુભા મારી વાત તો સાંભળો, તમે યાર અમને ખોટું તો કીધું છે કે તમે હંગા ધડો.
બોલો બોલો.
હા એ અમને એ જો ભગત જશે એ ઈકન પાડશે ને તારે પાય નહીં રહે, એને કાંટા તો તાવ ચડી જાય ને બીજા તારા દવાખાને આપણા લઈ જવા પડીએ, ગોઠને ગળો પડશે આ તો.
એટલે પણ હવે એવું જોઈ નહીં તારું જયારે મોનીએ નહીં કે આવું બધું આવે એમ.
ના હું કહું બતાવે પણ કોક મજબૂત હોય ને. આ તો હાલ તમે હાલ હાલો ચણમો એરા બોલી રહ્યા છે, પણ પાડશે ને એટલે કાંટા તો ચાર દાડા એમને તાવ જ નહીં ઉતરે.
એ વાત સાચી છે
જોરબા, તમારે ન લઈ જાવ ના પાડી દો અમને.
અરે બાપુ લઈ નહીં જા, પણ હું એમ કહું છું કે તમે ઈકણ જઈને બીવાજો મત.
અમે નહીં બીવાઈએ,
ભાઈ.
હડો
આ ચોખ્ખી વાત છો, બિયાજો મત પાછા આવો, નકર પાછા અમારા બેના માથા આવશે, બીજું કોઈ નહીં.
ના આશુભાઈ, તમે કીધું એટલે જવાબદારી હું નહીં લઉં તો તમારા માથે જવાબદારી નાખું છું, કેમ કે આપણે તો રોજ.
અમે બે ભૂત છીએ.
જોરબા, અમે
હમ
એ વાત સાચી.
રસુબાના કેડમાં બે જાવ, ભીખોન બે બેસાય.
અરે કેળમાં શું કામ, હું તો કહું માથા પર જ બેજો, હું શું કામ ના પડે, જવાબદારી હું નહીં લેતો, આશુભા ઉપર નાખું છું.
ના ના, અમને લઈ જાઓ તમે હાથી, કોઈ વાંધો ના આમાં.
લ્યો હડો તે. હા મારી વાત તો સાંભળો, તમે પેલું બધું તૈયાર કર્યું કે નહીં કર્યું?
લે હટજો, બધું તૈયાર કરી ભીખા લેતા આવજો, હટજો ફટાફટ લેતા આવજો, ઘરમાં પડ્યું જ છે બધું.
ઓમ મારી વાત તો આપણે ચાલે એવું તો કર્યું છે કે?
અરે ચલી રહે, બધો ચલી રહે.
અરે કાંટા હોય છે તો થઈ રહી છે તો પછી શું કરશે? આ ભીખોની પછી પગ વાઢી નાખશી.
અરે ભીખા એને તો એ વખત તો કુંડાળામાંથી હું ધચીલી નો કોઈ ખાતા.
અરે આ તો એ પહેણાવાના બધા તલવાને બધું તૈયાર કર્યું હો.
અલ્યા પરણાવવાનું ના આવે, તલવાર તો જોવાથી
જોવા દેજે.
એટલે ખાવાનું તો સારું હો.
એ
બોટાળવાનું નહીં આજથી, ખબર નહીં પડતી તને?
જોઈ
બધો યાર
લે ભજ્જો તારા માટે થોડો લીધો, પેલો હું ઓહળો ખાઈ કણ્યો.
માં ઘેર હજી બનાયા ના બક.
એ તારા ખાવા નહીં લીધા.
અલ્યા જોરબા તમે હારી ગયો ને કે આ તે અઠું કરશે, પણ તો પેલા ભૂત ખોય નહીં પાછો.
બરો કંકુ,
બધી વિધિ તો કમ્પ્લીટ જ છે,
અગરબત્તી, લેબુ, ચક્કુ આવી ગયું બરાબર.
ખાલી એક પોણી લોટો ભરતા રહ્યો ભીખાજા ફટાફટ.
રાઈટ લોટો ભલે અમે કેમ કરજે, ખાલી વધનું મત કરજો કોઈ.
હા હા લે હડો, આપડે હવે મોડું થાય. અને
લ્યો
લ્યો
પીવા નહીં લાવ્યો પાછો, ઈ લઈ જવાનું છે.
હા થાય કેટલી
બે જ છે.
લે પકડ તું તારા ભીખાજી,
અલ્યા તમારી બેની નહીં, આ તો એ બધાને હાલવા જોઈએ કે
તમાર હા માથા કર લો ભાઈ. લ્યો જક્ષી, તમે લોટો લઈ રહો.
ઉભા રહો, ખાલી થોડા નેતા થાય છે, હું લેબુ પડ્યું લઈ લઉં હાથવીને. જોજે આખા હેઠા ના બે બધું ઢોળી નાખશો.
હા હું તો કહું આપણો વધી અગરબત્તી હળગઈને જાવ તો ત્યાં વાટમાં હંગાત ના થઈ જાય.
લેડો. હા એવું હોય
ના નક ભાઈ આ તો કાંટા તો વધી આ તો નાખીને જતા રહી.
નેતો થાય છે ભીખા. સારું કરી તમે યાદ કરાયું, નકર તમારી વેમ ન જોત એક તો મારતો ચાલો જ પણ.
મારી એમ તો ઠીક છે, આપણે તો કોઈ ને પણ હારે નાખીને જતા રહો જ કોઈ.
લે પકડો તમે ખાલી હાયરો, હું હાલ અગરબત્તી તો અળગાઈ દઉં.
થાક્યો
થાચી જો કાજી તો હાથી આવ્યો નહીં, થાચી રહ્યા હું દાદર મારશી જઈને.
જોઈએ
લ્યો
લ્યો હળો લઈ લો.
ફેવરો એના પર
કના પર ફેવરું લેબુ ઉપર તો
બનાવો લેબુ પર
લેબુ પર નહીં ફેરવી.
હું ફેવરી નાખું. લ્યો આ તમે હાયરો.
જઈ બોલાવો
લ્યો પકડો તમે આ તરવેલ લઈ લો.
હા લ્યો હેડજે તમે લડો, મોડું થાય ને તો પેલા ભૂત નાઈ જાય પાછો, હું કને જઈને ખાવા આવી છે.
ઓય હળો ઓય હળો ઓય ઓય ઓય
એટલે આ હું ભૂલી જાઉં, ઉભા હું ઘર આડું કરી દઉં.
ને પેલા કરશે ને મોબાઈલ સરકાર
ઓય બિયા છે એટલે કીધું વાંખી નહીં જાય કે આપણે
ભલે મોય શ્વાસ નહીં લઈ કે રે.
ના બરાબર.
વાત ની નહીં કઈ તો મેં તો ખુલ્લું પડ્યું હે, વાંધો નહીં.
તમે આગળ હેડજો ને કે તમે વાટમાં ભાઈ બીવાશે તો ઉપાધિ થશે મારે.
આજ મોડું થઈ ગયું ને મારા હાટું ના પાડતો તો એને પરવાણે રાખ્યું. હા તો કાળી ચૌદશ હશે, શું કરવાનું, બીક લાગે મારી હારી. કાઠું છે. હા તો કેટલા વાંચી ગયા હે, ઘણું મોડું થયું. શું છે?
ભૂત
હા ચૂપલું છે.
આપણા તલાવડી રે ને, એ તલાવડીમાં જતા મજા આવે એવું છે.
ઓય ઓય, હા એ વાત સાચી હે.
એટલે સાધવા જક્ષી સાધીને ઉપરે મને મારી નાખી ગયા હતા તો
અલા એ તો બધો તમારે નવા નવા બનો છે ચેલો એટલે
તમારે બેને ખાવા.
ઓમથી અમાર તો
એ મત લે.
અલ્યા ક્યાં છો લ્યા? એ ક્યાં છો લ્યા? તો હેડ્યા હો મરવા,
અલ્યા શું છે ભરતજી?
શ્યામભાઈ ભરતજી કેમ એમ બોલો?
તો હેડ્યા હો તમે?
અમે જાય ભૂત સાધવા કાળી ચૌદશ ના.
અમે ચો છે યાર રોજ?
ભૂત ચાતવા જવરાજે હાલ મને બીવરાયો પણ લેબડા વાળે અને ચેવા રાડ્યો કુકવા નંખાવે હ.
એટલે શું વાત કરો,
એ ભરતજી એમને જ ચેતવા જઈએ છે અમે, ખબર પડ
અમે તો જ જાય છીએ.
ભરતજી સાચી વાત હતી.
સાચી વાત હે, હું તો દોડ્યા મરી ગયો.
ભીખા આપણું શું થા?
નહીં જવું
નહીં જાવું થોડો તાન.
હું તો આ જઉં થઈ તો જો મરવા.
આ યાર તું યાર બીવરાવી
બીવરાવ ના ભીખાજી, બિયાઈ ના
એટલે
એટલે
આવ્યો.
ભીખાજી હેડો, તમે હેડો અમારા હાથી, અમે છીએ મત બીઓ તમે બે જણા,
બે આગળ હેડો તમે, હેડો તમે તો
હા વખતી હે યાર આ તો
જક્ષીજી બે જણા.
અશુભા એમ કરો તાન, એવું જ તમે જો અમે પાછા વળીએ.
હા
કેમ સાતિયા પાર્ટીના સાતા એ પોતો થઈ ગયા.
ખખાતી ના હવે.
ભીખા જાવું છે પાછું વળવું?
હમ
જો લે આ ખરી ટેમ યાર જોરુભા વે કાઢી વાટમાં આય લીના કંતી ઘેરથી ના પાડવું તું યાર તમારે.
એટલે હું તમે તમે શું કીધું હતું કે અરે પોતા છે
તાણ
તમારાથી રહો તો શું થા?
અમારા હાથી રહો ને તો સેફટી રહે, સેફટી.
હેડો તાન ભીખા, એવાના હાથી જ હેડો આપડે.
ઓય તાણ શું કરવા બીઓ? આ તલવાર ના બલવાર ના આ બધું કોઈ જેમ તેમ લીધું અમે? આ તમને અગરબત્તી
પણ
અશુભા એ અશુભા એવું જ તલવાર મને આલજો ને તમે આવી હારો ને.
હવરાઈ, પોણી લોટો હવરાયો. હા
તમારે ના રખાય,
તમારે ના રખવરાય ને કા ખરી ટેમ ને તમે તલવાર લઈને નાહી દો તો અમે ઉભા રહીએ.
તમે મેચી નાહી જો તો મને હલવાઈ નાખો.
તાણ આ જે છે એ બધું તલવારમાં જ છે,
એ તમે બે તો લોખંડ નું હાય રહ્યા અમે
જો જક્ષી, અમે તો જ્યાં રોજના સાધવા વાળા છે એટલે આ વસ્તુ રે ને જેને ચોપતી હોય ને એને ચોપવાની ઇમોશન છે ઓમના હાથો હોય દેવનો, એટલે એમના જોડે જ રાખવી પડે.
ખબર પડી?
એવું છે એમ?
એમ એમ નહીં રાખતા. આ તો તલવાર છે ને, તલવાર તો અમારા ચમન્યા કાકા
હા જો સક આખો આવ્યો કે ના આવ્યો?
તત આકોટો આવી જાય ઓ તત આદરા દૂર હી.
એટલે તમારે જેવાને આરી વસ્તુ હલાય નહીં.
તાણે
હેડો બાર વાત.
ના ના તમે જ હારો, અમારે નહીં આવો, અમે આ પોણી હારે એમાં
લડો
એટલે બીજું
હારું.
તાણ.
બીજું કોઈ નહીં, આ તો શું એમના હાથો હોય એટલે એમના જોડે જ જોઈએ.
પણ થાળીઓ તો બે જ લીધી, આપણે ક્યાં છીએ?
અલ્યા પણ એ તો તને તો પછી હવાર વહેલા ખવડાવો, અત્યારે જે કરવા દે એ આજ દુર્બા કોઈ નહીં કરવા દે, મને એવું
એટલે આપણા બાપુ નહીં ખાવાનું.
જક્ષી આ બે
લાગે.
હું તમે શું કહેતો હતું?
જણા યંગ ખા થાળીઓ લાયા, આપણે ના હાલતા યાર.
લડ લડો તલાવડી તો આપવા થઈ.
આ ખાવા માટે જ મરી. લે હેડો ને તમે આપડે જોરુબા હેડો હવે આવા ઠેકોણા આવી ગયા થયા આપડે.
હા શું કા? હા આપણે તો ઠકણે આવી જાય પણ હમણાં ચમ પગ ઢીલા રહી?
હું એ તારનો એ જ વિચારું, પાછા ને પાછા રહી રે બે જણા તો.
આશુભાઈ લાયા તો સર, પણ હું તો કહું છું અરે જો બીવાઈ જશે ને તો ખાવામાં આપણે ઉપાધિ છે.
એટલે હવારમાં દાડો તો ઉગવા દે, તું કાલથી ચિંતા કરીને બેહી ગયો હી.
એટલે આપણા ડોશીઓ એમની કાલ રાડ પાડશે.
એ દુર્બા ની બિયાય ની બિયાય તમે હેડો હેડો.
હા એવું છે એમ?
તળાવમાં આયા
વાહ વાહ
તાણ એક તો ભૂતો કંથી તમે વધારે બીવરાવો તારના એ મને એવું લાગે.
ને, આપણે તળાવમાં આયા
એટલે આપણે તો શેઠિયાલા, આપણે તો રૂબરૂ વાત તો કરેલી છે, એટલે પેલા તો અનુભવ નહીં એમનો.
તાણા એટલા આપણને બીક ના લાગે.
સાધે એટલે તળાવમાં કોઈ કરશે પેટમાં.
વાત સાચી હે.
અરે એવું નહીં ભીખાજી, લે હળો.
તલવાર તો પેટમાં ના ગલવરાય, તલવાર તો હાથમાં હોય તો ઘણું મોટું કામ કરી નાખે.
અધ્યક્ષ
હવે જગ્યા કમ્પ્લીટ આવી જઈએ. તમે બિયાજો મત પાછા, મહેરબાની કરીને, નકર મારો આખી રાત ફેલ કાઢશો કાળી ચૌદશ ની.
ભીખા, કોઈ દેખાય જગ્યા તને?
એ ભીખાજી, આમ આમ એકલા મત પડો રાતના, કાળી ચૌદશ છે
આ ચેમ આમ કરી રહ્યા લ્યા?
આ અશુભા કી જગ્યા આવી છે, મેં જગ્યા જોઈ છે.
આ જગ્યા સોરે પણ અમારે હારે હળો તમે તમે હળો, મારે હારે હળો જો.
જે બાજુ છે
આ મને લાગે પહેલથી ટોપલું ને ટોપલું આલસી પર હો, મને એવું લાગે આ બે જણા રહ્યા ને કને રહીને
આપણને હમણાં થલો આવી છે યાર.
તાણ કાઠું કર્યું છે
કેટલા
એ હા,
હોય ને.
શેધી આપણે ફોન
ખા ખાવાનું
આ રહી આપણી જગ્યા.
એ જોરબા, એ જોરબા, તમે કણ બેહો, અમે ઓય બેઠા હમણાં.
એમ દાડા નક્કી કરી ગયા. હા
લ્યો.
ના પણ ચેડે આબુ પણ એકલા ના બેહાય.
અલ્યા બાર બેસો ને તો ફોલી ખા ફોલી.
તે હવે તો હું
લે તમે ચાકુ લાવજો
લ્યો ચક્કુ પકડો.
બરાબર.
પાછા. તમે હું કુંડાળું દોરું ને મહેરબાની કરીને કુંડાળા બાર મત નીકળી જો, એક કઈ નકર જીવતા નહીં રહો. આ તમને કહી દીધું પાછું.
સારું લે તઈ કુંડાળું કરો હું ફોન મોયા ઓરા મોયા ઓરા.
ફેરા ફરો
જક્ષી, હા જક્ષી મોય જ રહેજો હો, બાર મત નીકળજો.
પાણીની ધાર કમ્પ્લીટ કરી દેજો. ઈ બાયણે ચો જોઈ નકર મરે ફરો.
ભીખા બેહી જા, આપણે હેઠો બે.
પણ આ ફેરા ફરે યાર.
અરે ફેરા ને વિધિ કરીએ, તમે બોલ્યા આગળ બખાડા મત કરો મહેરબાની કરીને.
હા જક્ષી, આ આટલું પોણી રાખું, કદાચ પોણી માગે તો
હા રાખો રાખો એટલું.
ના તો પીવું
એટલું રાખું.
આ અગરબત્તી પેલા ધાર પર ઊભી કરી દો રે.
લા પેલું લેબુ ચો મેજ્યું? લેબુ તો એમ કરો તરેલે રાખો.
લેબુ તો આ એ તો તલવાર રાખશે, પણ અગરબત્તી હોય હોમ કરી દો તમે.
હા
અશુભા, આ થાળી એમ પીરસો કે હવે?
હા એ બધું અમે કરીએ, પણ તમે રહ્યા કોઈ બેસી જો.
અમારે પેલું શેધવું પડશે, એમને બોલાવવા પડશે, એમને એમને ના આવે.
આ કુંડાળા બહાર ના નીકળતા હો, બસ તમે હોય બેસી જો.
ખાવાનું
અલ્યા ખાવાનું તને ચો હાલવાનું હોય તે તું એક તો
તા હું યાર કુંડા ખાવાનું વાલે બધું કમ્પ્લીટ કરી.
તાણ દુર્બા તમે હોય બેહો કોઈ બેહો.
બેહો નહીં છો બેહો, આપણે તો અમે રોજના ચેતવા વાળા માણસો છે બરાબર.
લ્યો તાણ પકડો. આ મોરો હોય મૂચ્યો તો એ કોણ લઈ ગયું વળી?
એટલે મોરો ઓલે હું લેતા આવું, એમ કરો હું તમે રો હું લેતા આવું.
આ પડ્યો આ પડ્યો, લાવજો તમે હમણાં.
એટલે
અને દેવતા હળગાવો હોય કણીઓ પેલી અગરબત્તી.
તાપવાનું તાપવાનું
એક તો આ બોલ બોલ કરે ને ખરેખર ભૂત છે હજુ ને. પેલા તો ઓન મારી નાખું એમ થાય મને તો. કેમ આમ કરી રહ્યા હો? કાળ મુઠો જપી દો કે જોયું આ કેવું અભળતા નહીં તારના.
ખમૈયા કરો ખમૈયા કરો.
અરે ના દેવતા બહાર રાખજો પાછા તમે. ખાલી જણો કરીને હોય બા કુંડાળા બાર દેવતા હળગાવજો લો બા થાય નકર ભમકી જાહો.
આ ખવડાવું તો બહાર જ પડશે એ વાત કરી.
તાણ તમે જાણે કોક દાડો આવતા હોય એવું કરો હો દુર્બા.
ના ના એવું નહીં, આ મોરો પાજો.
એ જોરબા, ઈવન બહાર ખવડાવો ને મન ભીખા બેન અંદર ખવડાવો.
હા એટલે.
વાહ એ વાત સાચી.
ભીખા, ભજ્જોની કોઈ મેક આવી, કોઈ મેક આવી તો ઉપાડીને હેડ્યો એટલે
હમ યાર હાલતા નહીં યાર, લઈને નાહી જાવ થાવ થાવ.
જબ્બર મેક આવતી મને. આ જો મને તો ઉપડાયું જ ને, હું ઝાપટી ગયો જ આટલી કરતો.
હમ હા થાય થાય થાય.
આ મારો બનાસકોઠો આ.